મહેસાણામાં વીજ કર્મચારીને લાગ્યો છે કરંટ. થાંભલા પર કામ કરતા સમયે તેને કરંટ લાગ્યો છે. વડનગરના હાટકેશ્વર મંદિર નજીકની આ ઘટના છે. ફાયર વિભાગની મદદથી નીચે ઉતારાયો છે. કર્મચારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો વડનગરના હાટકેશ્વર મંદિર પાસેની આ ઘટના છે. ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી છે. કર્મચારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. તો વીજ કર્મચારીને કરંટ લાગ્યો છે. જ્યારે તે કામ કરવા ગયો હતો તે સમયે થાંભલા પર કામ કરતી વખતે તેને કરંટ લાગ્યો છે. ઘટના વડનગરના હાટકેશ્વર મંદિર નજીકની છે. જોકે તુરત જ ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને તેને નીચે ઉતારાયો હતો. હાલ તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. મહેસાણાની આ ઘટના છે, જ્યારે વીજ કર્મચારી કામ અર્થે ગયો હતો ત્યારે જ કામ કરતા સમયે તેને કરંટ લાગ્યો. લાઇન ચાલુ હોવાથી તેને કરંટ લાગ્યો હતો અને ત્યારબાદ ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, વીજકર્મીને કામ કરતી વખતે કરંટ લાગ્યો છે.
ચોક્કસથી સંધ્યા, જણાવી દઉં કે વડનગરના હાટકેશ્વર મંદિર નજીક વડનગરમાં વીજ થાંભલા પર એક કર્મચારી કામ કરી રહ્યો હતો, તેવા સમયે તેમને કરંટ લાગ્યો હતો. 37 વર્ષીય હાર્દિક કુમાર રમેશચંદ્ર ઠાકર નામના કર્મચારીને કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા ફાયર બ્રિગેડની ટીમ હોય છે તેના દ્વારા તેને નીચે ઉતારવામાં આવ્યો હતો અને હાલમાં તેમને 108 મારફતે નજીકની જે હોસ્પિટલમાં હોય છે તેમને ખસેડવામાં આવ્યા છે. જી.
જી, આપનો આભાર.